ચિલોડામાં અમદાવાદના ચિલોડા વિસ્તારમાં Rashmi Sankalp ફ્લેટમાં સ્થાનિક લોકો દ્વારા શેરી ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જગદંબાની આરતી સાથે આરાધના સાથે ગરબા રમવામાં આવ્યા છે અને આ સાથે આયોજન અને સોસાયટીના રહીશો અને સ્થાનિકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે. માં જગદંબાની આરતી પછી ગરબા રમતા લોકોમાં આનંદ જોવા મળ્યો હતો. શેરી ગરબા અંગે સ્થાનિકોએ જણાવ્યું હતું કે અમારા વિસ્તારમાં શેરી ગરબા ખૂબ જ સુંદર અને સુવ્યવસ્થિત રીતે યોજાય છે. સ્થાનિક રહીશોના જણાવ્યા અનુસાર સોસાયટીમાં ગરબા આયોજિત થવાના કારણે કોઈ પણ પ્રકારની સામાજિક ઘટના બનવાની શક્યતા રહેતી નથી. આ ગરબા સોસાયટીની અંદર હોવાને કારણે તમામ લોકોને સુરક્ષિત અને આનંદપૂર્વક ભાગ લઈ શકે છે. અનેક રહીશે જણાવ્યું કે આ પ્રકારના આયોજનો દ્વારા સમાજમાં એકતા અને સંસ્કૃતિ જળવાઈ રહે છે. સ્થાનિકોએ એવી આશા વ્યક્ત કરી હતી કે આવનારા વર્ષોમાં પણ આવા ગરબા આયોજન ચાલુ રહેશે.
પરિચય, આપનું નામ અને પરિચય.
મારું નામ રૂપસિંહ પ્યારેસિંહ ચૌહાણ, Rashmi Sankalp ફ્લેટના સેક્રેટરી તરીકે ફરજ બજાવું છું. હાલ પોલીસ ખાતામાંથી રિટાયરમેન્ટ છું અને સારી રીતે બે હજાર પંદરથી અમે આ સારી રીતે શેરીના ગરબા કરીએ છીએ.
અચ્છા, જે શેરી ગરબા આયોજિત થઈ રહ્યા છે અને એક તરફ પાર્ટી પ્લોટના પણ પાર્ટી પ્લોટમાં પણ હજારોની માત્રામાં અત્યારે અમદાવાદની અંદર ને પૂરા ગુજરાતની અંદર ગરબા થઈ રહ્યા છે. શેરી ગરબાને આપ કેટલી રીત, કેટલા શેરી ગરબા અને પાર્ટી ગરબા, એમાં શેરી ગરબાને કેટલા સુરક્ષિત તરીકે માને છો?
શેરી ગરબામાં મારે જે શેરીની અંદરના જે ચાળીઓની અંદરના જે ગરબાઓ છે એ વ્યવસ્થિત રીતે અને શેરીના માણસો બધા ઊભા રહીને સારી રીતે યોજવામાં આવે છે. અને પાર્ટી પ્લોટની અંદર જે ગરબા છે એમાં આમ પબ્લિક જાય છે, એની અંદર સુરક્ષિત મહેસૂસ નથી કરતા. શેરી ગરબામાં બધા સુરક્ષિત મહેસૂસ કરે છે અને સારી રીતે ગરબા કરવામાં આવે છે અને માન્યતા મુજબ જે રીતના અમે ગરબા રમાડીએ છીએ એ રીતના ગરબા કરવામાં આવે. બહારના કોઈ માણસોને એન્ટ્રી નથી આપતા, જેથી અમારી મા બહેન દીકરીઓ સારી રીતે ગરબા કરી શકે અને સુરક્ષિત મહેસૂસ કરી શકે.
નામ?
मैं नरेश मेहरचंदानी, Rashmi Sankalp सोसाइटी में जब से सोसाइटी बनी है दो हज़ार पंद्रह से हम पूरे ग्रुप साथ में रह रहे हैं और साथ में मिलके हम मेंबर्स हैं, ये सेक्रेटरी सर है चौहान सर, हम मिलके सब गरबे आयोजित करते हैं।
अच्छा, शेरी गरबा आयोजित जो किया जाता है उसमें वो पार्टी प्लॉट में आप कितना अंतर देखते हो?
सर, मैं आपको एक ही चीज़ कहना चाहूँगा कि शहरी गरबा और पार्टी प्लॉट में काफ़ी फ़र्क होता है, काफ़ी फ़र्क होता है। जैसे कि शहरी गरबा शहरी गरबा में हमारी जो सोसाइटी है, जिन्हें हम सबको जानते हैं, हम सबको जानते हैं, यानी हम सुरक्षित हैं। जैसे हमारे बेटी माए जो भी हैं, आज अगर हम बिजी हैं, हमारे पास टाइम नहीं है, हम सो भी जाते हैं, तो हमें पता है कि हमारी फैमिली सेफ है। पार्टी प्लॉट्स में अनजान लोग, अनजान चेहरे, नो डाउट माता जी के गरबे हर जगह होने चाहिए, अच्छे होने चाहिए, लेकिन शहरी गरबे का फ़ायदा क्या है कि ये शहरी गरबा जो है ये हमारी नींव है, ये हमारी पहचान है। पार्टी प्लॉट्स ये सब जो है अभी का जो नो डाउट ये मॉडर्न फैशन है, लेकिन आज भी मैं कहूँगा कि शहरी garba one of the best garba, because जहाँ पे हमारा फैमिली सेफ है, सुरक्षित है और वहाँ पे हम एक बिल्कुल फ्री है। हमें पता है कि हमारे माँ बेटियाँ बच्चे वहाँ बिल्कुल सुरक्षित है, हम अवेलेबल है या नहीं है हमें पता है, लेकिन बाहर हमें चिंता रहेगा जब तक बच्चा घर पे वापस नहीं आया है। तो मेरा अगर आप रेटिंग कहेंगे तो मैं कहूँगा दस आउट ऑफ दस में शहरी गरबा को दूंगा और चार पार्टी प्लॉट को दूंगा, क्योंकि नो डाउट पार्टी प्लॉट अच्छे हैं, होने चाहिए घर पे हर जगह, हर एक की अपनी अपनी चॉइस है, अपने हिसाब से एंजॉय करना चाहिए, लेकिन शहरी गरबा आज भी बेस्ट है, क्योंकि कहते हैं ना ओल्ड is gold, तो मैं आज भी उसमें बिलीव करता हूँ।
બોલો, તમારું નામ?
નામ કમલેશ સોલંકી. હું Rashmi Sankalp સોસાયટીનો કમિટી મેમ્બર છું. છેલ્લા દસ બાર વર્ષથી અમે અહીંયા રહીએ છીએ તો સાથે મળીને. આ એક અમારી નાનકડી સો ઘરની સોસાયટી છે. પણ તમે જે પોઈન્ટ મૂક્યો છે કે શેરી ગરબા અને પાર્ટી પ્લોટ, સૌ પ્રથમ તો શેરી ગરબાનું મહત્વ શું હોય તો શેરી ગરબા એટલે અહીંયા જાત પાતના લોકો રહે છે, છત્રીસ વર્ણના લોકો રહે છે, સિંધી સમાજ રહે છે, ગુજરાતી સમાજ રહે છે, મારવાડી સમાજ રહે છે, મરાઠી સમાજ રહે છે, જ્યાં દૂર દૂર સુધી અમારો કોઈ નાતો નથી. પણ આજે અમે અમારા સો ઘર પરિવાર માટે અમારો એક અમારું પોતાનું એક પરિવાર છે અને અમે પરિવાર ભેગા મળી અને અમે એક ભાઈ બહેનની જેમ અમારા બાજુના ઘરની દીકરીને અમે બહેનની નજરે અમારી દીકરી સમજીને અમે એક પરિવાર મળીને અમે ત્રણસો પાસઠ દિવસમાં દરેક તહેવાર અમે ઉજવીએ છીએ. અને આ નવરાત્રી, તો નવરાત્રીનું તમે શું મહત્વ લો? ગુજરાત રાજ્યની અંદર ગલી ગલી, ગામના દરેક પાદરે, દરેક સોસાયટી, દરેક શેરી મોહલ્લામાં ગરબા થાય છે, મોટા મોટા પાર્ટી પ્લોટોમાં ગરબા થાય. પણ એનું કારણ શું? નવરાત્રીનું મહત્વ એટલું છે કે આ તો મા અંબાનો આરાધના પર્વ છે કે જે નવ દિવસ દરેક ભક્તો ગરબા રૂપી રાસ રમીને માની આરાધના કરે છે અને માના પૂજા પાઠ કરે છે. અને આ રીતે આપણે આ નવ દિવસ મા અંબાની આરાધના કરી અને એને વંદન કરીએ છીએ. અને હમણાંના જે કલ્ચર તમે જોવા જશો તો ગુજરાતની અંદર મોટા મોટા મહાનગરો અમદાવાદ, રાજકોટ, સુરત, એમાં એવું વાતાવરણ ઊભું થઈ ગયું છે કે પશ્ચિમીકરણ આવી ગયું છે. પશ્ચિમીકરણ એટલે આપણે આપણી આરાધના, આપણે આપણા ગરબાને હવે મોડર્ન કલ્ચર આપીએ છીએ. અને ચોખ્ખું આવું ખોટું લાગે કોઈને કે આવું ના કહેવાય, પણ એ હકીકતની અંદર ઘણા મોટા મોટા સાધુ મહાત્માઓએ કીધું છે ઘણા વર્ષો પહેલા, અને હમણાં બી વર્તમાનમાં પણ ન્યૂઝ આવતા હોય છે કે અબોર્શન, નવરાત્રી પછી અબોર્શન વધી જાય છે, હોસ્પિટલોમાં ભીડ વધી જાય છે, બરોબર? તમે મધરાત્રે રાતના બે બે ને ત્રણ ત્રણ વાગે તમારી જવાન જવાન દીકરીઓને, માઓને એના દોસ્તોના સહારે બહાર પાર્ટી પ્લોટમાં મોકલો છો. તમને ખબર છે એની જોડે શું થઈ રહ્યું છે? ત્યાં જઈને એ લોકો ધૂમ્રપાન કરતા હોય છે, ખોટા ખોટા નશા કરતા હોય છે. કેમ કે મા બાપની નજર એમના સુધી પહોંચી નહીં શકતી. એટલે હું તો તદ્દન પાર્ટી પ્લોટમાં જે થનારા ગરબા છે, જે મોડર્ન કલ્ચર છે, એને વખોડું છું, એની એની સખ્ત શબ્દોમાં નિંદા કરું છું કે આવું ના જોવું જોઈએ. શેરી ગરબા એક ભાઈચારાનું પ્રતીક છે, એક પરિવારનું પ્રતીક છે, એક આરાધનાનું પ્રતીક છે. એટલે તમને મીડિયાના મિત્રો, તમે જે અમારી સાથે આવ્યા અને અમારી અમારી સોસાયટીને તમે જે પ્રમોટ કરી, તમે અમને લોકોને જે શેરી ગરબા માટે પ્રમોટ કર્યા તે બદલ હું તમારો આભાર વ્યક્ત કરું છું. કારણ કે મોટા મોટા મીડિયા ચેનલો, નેશનલાઇઝ ન્યૂઝ ચેનલો પાર્ટી પ્લોટમાં લોકોના રાસ બતાવે છે, પણ એની સત્ય હકીકત નથી બતાવતા. જ્યારે તમે તદ્દન પાયામાં આવીને જે આ ગુજરાતની આરાધનાના પર્વનું જે કલ્ચર છે એને તમે ઉજાગર કામ કર્યું છે, એટલે હું તમારા મીડિયા મિત્રોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યું છે કે તમે હકીકતની અંદર મા અંબાના આરાધનાના પર્વને સખત શબ્દોમાં અને સખત રીતે લોકોની વચ્ચે જઈને, પાયામાં જઈને જે તમારી ભૂમિકા ભજવી છે અને લોકો સુધી પહોંચાડ્યું છે તે બદલ તમારો પણ ખૂબ ખૂબ આભાર. અને શેરી ગરબા જ થવા જોઈએ. બોલો.
हेतलबा मनीष सिंह गोहिल।
आज यहाँ पर जो शहरी गरबा हो रहा है, क्या कहेंगे इसके बारे में? और पार्टी प्लॉट के गरबे और शहरी गरबे में क्या अंतर है?
दोनों में ये अंतर है कि पहले तो हम यहाँ सब सेफ है, सब अपने ही है, कोई प्रॉब्लम नहीं है इधर। ऐसे बाहर जाएंगे तो थोड़ा डर भी रहता है क्योंकि थोड़ा माहौल ऐसा।